નાનપણમાં પોલિયોના કારણે એંસી ટકા વિકલાંગ બની ગયેલા kutch જિલ્લાના ભુજ તાલુકાના બળદિયાના ગોવિંદભાઈ કેરાઈ આજે પોતાની સૂઝબૂઝ તથા સરકારશ્રીની મદદના કારણે સફળ ઉદ્યોગકાર બનીને અન્ય જરૂરિયાતમંદોને રોજગારી આપી રહ્યા છે. સંતાનમાં બે દીકરીના પિતા પચાસ વર્ષીય ગોવિંદભાઈએ ઇંગ્લિશ સાથે બીએનો અભ્યાસ કર્યો છે. નાનપણથી બંને પગ વિકલાંગતાનો ભોગ બનતા તેઓ વ્હીલચેર વગર સ્વતંત્ર ફરી શકે તેમ નથી. આમ છતાં તેઓ હિંમત હાર્યા વગર ખુમારી અને સ્વાભિમાનથી પોતાના પરિવારની જવાબદારી નિભાવી રહ્યા છે. એક કદમ આગળ વધીને ધૈર્ય અને મહેનતના બળે તેઓ અન્ય લોકોને રોજગારી આપીને ચાર પરિવારનું પણ પાલન પોષણ કરવા સક્ષમ બન્યા છે. ગોવિંદભાઈ જણાવે છે કે અગાઉ એસટીડી પીસીઓ ચલાવતા, બાદમાં એક નાની રેસ્ટોરન્ટ શરૂ કરી હતી, પરંતુ મારી વિકલાંગતાના કારણે સંચાલનમાં સમસ્યા આવતી હતી, જેથી વર્ષ બે હજાર અઢારમાં તે બંધ કરીને અંતે રૂપિયા ચાર હજારની મૂડીથી ખારીસિંગ દાળિયા હોલસેલ ભાવે મેળવીને ઘેર નાનકડા પેકિંગ બનાવીને દુકાન કેબિન સુધી પહોંચાડવાનું કામ કરવાનો વિચાર આવ્યો. આ સમયે બે હજારનો માલ ખરીદ્યો, રૂપિયા પંદરસોનું મશીન અને રૂપિયા પાંચસોની પેકિંગ માટે પ્લાસ્ટિકની ખરીદી કરી નવા વ્યવસાયના શ્રી ગણેશ કર્યા હતા. પત્ની ઘેર પેકેજિંગ કરતી, હું રિક્ષા ચલાવીને ગામે ગામે દુકાને માલ દેવા ફેરી કરતો હતો. ધીરે ધીરે આવક થવા લાગતા નાના બાળકો માટેની શરબતની ચુસ્કીનું જાતે મેન્યુફેક્ચરિંગ કરવાનું વિચાર્યું. આ માટેની મશીનરી ખરીદવા જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મારફતે સરકારશ્રીની યોજનાનો લાભ મેળવી લોન મેળવી આ કામગીરી પણ શરૂઆત કરી હતી, જેમાં સફળતા મળતા હાલ અમે ત્રણ લોકોને રોજગારી આપવા સક્ષમ બન્યા છીએ.
મારું નામ ગોવિંદ કેરાઈ છે અને હું ભુજ તાલુકાના બળદિયા ગામનો રહેવાસી છું. હું અત્યારે બંને પગે વિકલાંગ છું અને મારે અંદાજિત સિત્તેરથી એંસી ટકા વિકલાંગતા છે. મારે છેલ્લે બે હજાર અઢારથી હું સરકારશ્રીની મદદથી અમુક જગ્યાએ, જેમ કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાંથી મેં લોન લઈ અને મારો ખુદનો ધંધો શરૂ કર્યો છે, જેમાં હું ખારીસિંગના જે આ નાના પેકેટ આવે એ ઉપરાંતમાં જે નાના બાળકો જે ચુસ્કી પીતા હોય છે એ ચુસ્કીનું પ્રોડક્શન કરું છું અને ગામડે ગામડે લગભગ પશ્ચિમ કચ્છના તમામે તમામ ગામડા હું રોજ કવર કરું છું. એમ અંદાજિત હું મહિનાના સત્યાવીસ દિવસ સુધી કામ કરું છું. આ ખારીસિંગ અને ડાળિયાના મારા જે સ્વરોજગારનો જે ધંધો છે તેમાં માર્કેટિંગનું કામ મારું છે. હું બજારમાં વેચવા જાઉં છું, જ્યારે મારા પત્ની જે પેકેજિંગનું કામ કરે છે અને મારે ત્યાં મશીનરી જે છે, જે પણ તે મશીનરી પણ મેં સરકારશ્રીની સહાયથી મેળવી છે. આ મશીની મશીનરી દ્વારા અમે પેકેજિંગ કરી અને બજારમાં મૂકી છીએ. મારું જીવનમાં ઘણું પરિવર્તન આવ્યું છે અને બદલાવ આવ્યો છે. અત્યારે અંદાજિત હું રોજનું પચીસથી ત્રીસ હજારનું ટર્નઓવર કરું છું અને આ ટર્નઓવરથી એક જેને કહેવાય કે મારા જીવનની અંદર પરિવર્તન આવ્યું અને સારી એવી હું મારી ખુદની ઇન્કમ ઊભી કરી શકું છું. તો હું આ બાબતે કહેવા માંગીશ દરેક દિવ્યાંગોને કે સરકારશ્રીની જે જે યોજનાઓ હોય તેનો લાભ લઈ અને આપણે પોતાના પગભર થઈ અને ખુદનો ધંધો કરી અને સ્વાવલંબી બનીએ. ખારીસિંગ અને ડારિયા ઉપરાંત અમે જે આ બાળકોને પીવા માટેની શરબતની ચુસ્કી આવે છે તેનું અમે જાતે મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ અને આ ચુસ્કી જે છે એ મારા મિસિસ પોતે બનાવે છે. એને બે મહિલાઓને પણ રોજગારી આપે છે, જે મહિલાઓને અમે દર મહિને દસ દસ હજાર રૂપિયાનો પગાર આપીએ છીએ અને એને રોજગાર અપાવવામાં અમે સક્ષમ બન્યા છીએ. આ ઉપરાંત હું બંને પગે વિકલાંગ હોવાથી દુકાને જઈ ન શકું. અંદાજિત હું રોજની નેવું જેટલા કાઉન્ટર એટલે કે દુકાનો, નાની મોટી દુકાનો કવર કરું છું. એ દુકાનોમાં માલ પહોંચાડવા માટે હું સક્ષમ ન હોવાથી એક ડિલિવરી બોય પણ મારી સાથે રાખેલ છે, જેને પણ અમે આઠેક હજાર જેટલો પગાર આપીએ છીએ અને એને પણ અમે રોજગારી આપીએ છીએ. આમ આ નાના એવા ગૃહ ઉદ્યોગથી અમે ત્રણ લોકોને રોજગારી પણ આપીએ છીએ અને અમારું પણ એક સારું એવું અને સક્ષમ જીવન જીવી શકીએ એવી રોજગારી ઊભી કરી શકીએ છીએ.